સુરત સોનાની મૂરત ગણાય છે, ત્યારે મોજીલા સુરતીઓ માટે પ્રેમને વ્યક્ત કરવાનો કે પ્રેમ કરવા માટે માત્ર વેલેન્ટાઇન ડે જ નહીં પરંતુ રોજ વેલેન્ટાઇન ડે ઉજવાતો હોય તેવો એક વિસ્તાર છે. સુરતની કાછિયા શેરીમાં એક નહીં પરંતુ 70થી 80 જેટલા કપલોને લવ મેરેજ કર્યા છે. એટલું જ નહીં પરંતુ એક જ શેરીમાં સાસરિયું અને એક જ શેરીમાં પિયરિયું પણ આવેલું છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલા કાછિયા શેરીની જ્યાં 1800થી વધુ લોકોની વસ્તી ધરાવતો આ વિસ્તાર છે, જેમાં મોટાભાગના કાછિયા સમાજના લોકો વસવાટ કરે છે. એક સમાજથી આવતા હોવાથી સૌ કોઈ લોકો એકબીજાની પરિચિત છે અને તે જ કારણ છે કે અહીંયા લોકો મોટાભાગે લવ મેરેજમાં વિશ્વાસ રાખે છે. આપણે જણાવી દઈએ કે સુરતની આ કાછિયા શેરી પ્રેમ ગલી તરીકે પણ ઓળખાય છે. આવો તો જાણીએ શું છે આ શેરીની ખાસિયત અને શા માટે પ્રેમ લગ્ન કરે છે. સુરતની આ કાછિયા શેરી એક એવી શેરી છે કે જ્યાં માત્ર 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડેના દિવસે પૂરતું જ નહીં પરંતુ બારેમાસ પોતાના જીવનસાથીને પ્રેમનો અહેસાસ કરાવવામાં આવે છે. આજના આધુનિક યુગમાં પ્રેમ સોશિયલ મીડિયા પૂરતો સીમિત રહ્યો છે, ત્યારે આ શેરી પ્રેમનું પ્રતીક બની ગઈ છે, જે સોશિયલ મીડિયાથી દૂર રહીને પણ પોતાના જીવનસાથીને હર હંમેશ પ્રેમનો અહેસાસ કરાવતા રહે છે.